ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત રસીકરણ ધોરણ વિદ્યાર્થીઓને પાચશાળામાં રસીકરણને રસી અપાય ભરૂચ આરોગ્ય વિભાગે શ્રી નર્મદા વેટ ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ટીડી રસીકરણ કર્યું છે આ રસીકરણ જારેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને આરબીએસ કે ટીમના સહયોગથી કરવામાં આવ્યું છે ટીડી રસી ટેતાનસ અને ડિફ્થેરિયા નામના બે રોગો સામે રક્ષણ આપે છે તેતાનસ જેને લોકભાષામાં લોકજો કહેવાય છે તે માટી કે ગંદકીમાં રહેલા બેક્ટેરિયાથી થાય છે આ રોગ સ્નાયુઓમાં જકરણ પેદા કરે છે તેનાથી મોં ખોલવામાં ગળવામાં અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે ડિપ્થેરિયા એક ચેપી રોગ છે જે વ્યક્તિથી વ્યક્તિમાં ફેલાય છે તે ગળાના અસ્તર પર રાખોડી રંગના પડ બનાવે છે આ રોગથી શ્વાસ લેવામાં તકલીફ હૃદયની નિષ્ફળતા અને લકવો થઈ શકે છે રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમ હેઠળ દસ વર્ષ અને સોળ વર્ષની ઉંમરે તિથિનો ડોઝ અપાય છે આ બુસ્તર ડોઝ બાળપણમાં લીધેલી ડીપીથી રસીની અસર વધારે છે તીધી રસીની સામાન્ય આ રસીઓમાં ઇન્જેક્શનની જગ્યાએ દુખાવો લાલાશ હળવો તાવ અને થાક જેવી તકલીફો થઈ શકે છે આ રસીકરણ અભિયાન દરમિયાન વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે મહત્વનું પગલું છે તે તેમને બે ગંભીર રોગોથી બચાવીને સુરક્ષિત ભવિષ્ય તરફ દોરી જશે નમસ્કાર મારું નામ છે રાવર ભાવિસા હું શહેરી આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે એફએ ડબલ્યુ તરીકે ફરજ નિભાવું છું મારું નામ છે નિમ્રા હું શહેરી આરોગ્ય કેન્દ્ર ચાળીસ નર્સ તરીકે ફરજ નિભાવું છું આજ રોજ નર્મદા પાંચ સાલાસીકરણ કાર્યક્રમ રાખ્યો હતો જે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામનો એક ભાગ છે જેમાં બાળકોને ધનુ રસી આપવામાં આવી દસમા ધોરફના બાળકોને ધનુ રસી આપવામાં આવી અને એ શા માટે આપવામાં આવી એના ફાયદા એ લોકોને સમજાવવામાં આવ્યા કે બાળકો બહાર રમતા હોય તો એ લોકોને ધનુ કદાચ લોકોની વસ્તુ આવી જાય તો ધનુ ના થાય એના માટે આ પ્રોટેક્શનના ના રીતે એ લોકોને દસમા દુપાર બાળકોને ધનુ ની રસી આપવામાં આવી છે અને એના થતો ફાયદો કે ભવિષ્યમાં પણ એને શું ફાયદો થશે તેના વિશે એ લોકોને સમજાવવામાં આવ્યું અને આ કાર્યક્રમ આજ રોજ અહીંયા પૂર્ણ કરવામાં આવ્યો આ રસી ને આપણે કોઈ આડઅસર કેવું કઈ ખરું ના આ રસીમાં કોઈ આડઅસર તો થતી નથી પણ કદાચ સામાન્ય બાળકોને તાવ આવે છે તો એ તાવ માટે અમે લોકોએ એમને તાવ માટેની દવા અને એ લોકોને રાખવાની કાળજી વિશે પણ સમજાવવામાં આવ્યું છે